This call is now being recorded.
Hello.
હાજી બોલો.
હા, હજ કમિટી પ્રમુખ ઇકબાલભાઈ સાહેબ?
હાજી બોલો.
હું ભાવનગર દેશી સમાચારમાંથી ઝહુર જેજા બોલું છું.
હાજી હાજી બોલો.
કેમ છો સાહેબ, મજામાં?
બસ દુઆ છે તમારી, બોલો.
અલહમદુલિલ્લાહ. હાજી સાહેબ, તમારી પાસેથી અમુક માહિતી જોતી હતી હજ કમિટી ઓફ ઇન્ડિયા દ્વારા કે આ વખતે જે હાજીઓમાં જે તકલીફો પડી રહી છે અને એના માટે હજ કમિટી ઓફ ઇન્ડિયા દ્વારા કોઈ તૈયારી અથવા તો હેલ્પલાઇન અથવા તો બીજી સુવિધાઓ પહોંચાડી હોય એવી કોઈ માહિતી આપની પાસે હોય તો આપશો.
હા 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 સાહેબ, હવે એમાં મેં કાલે ઇમરજન્સી મિટિંગ બોલાવી હતી. મારી વાત સાંભળો.
ઓકે.
આમાં કોઈ હજ કમિટી ઇન્ડિયા કે સઉદી ગવર્મેન્ટ એમની કોઈ બેદરકારી ના કહેવાય આમ જુઓ તો, કેમ કે 30 લાખ હાજી હતા, 30 લાખ હાજી હતા સાહેબ.
હા.
અને આ જ ઉપર અમારામાં એક કહેવત છે કે મીના અને મુઝદલિફા
ઓકે. હા.
આ 5 દિવસ આ હજના દિવસ હોય છે.
જી જી.
અને આની અંદર એવું કહેવામાં આવે છે, અમારા હદીસમાં કહેવામાં આવે છે અને અમારા ધર્મમાં પણ કહેવામાં આવે છે કે મુશ્કેલ અને તકલીફ વગર હજ થતી નથી એ આ 5 દિવસ,
જી સર. બરાબર.
બરાબર. હવે એ દરમિયાનમાં આ વખતે 52થી 55 ડિગ્રી ગરમી હતી. હેલો,
હા હા, સાંભળું છું સર.
હા, એ દરમિયાનમાં આ વખતે 52થી 55 ડિગ્રી ગરમી હતી.
ઓકે.
અને જ્યારે શેતાનને કંકર મારવા જાય છે ને ત્યારે આખી દુનિયાના હાજી અહીંયા ભેગા થાય છે સાહેબ,
જી જી.
બરાબર. હવે એના અંદર તમારે એ ભીડની અંદર તમે એક હાથ નાખો ને તો હાથે અંદર તમારે આમ પબ્લિકની વચ્ચે ન જાય એટલી ભીડ હોય છે અહીંયા.
હા.
અને એ જે અંતર હોય છે 5 કિલોમીટરનું કે 2 કિલોમીટરનું જે કંઈ હોય છે, 3 કિલોમીટર 5 કિલોમીટર, એ અંતરની અંદર કંકર મારવા માટે ચાલીને જવું પડે છે, બરાબર.
જી. હા હા. હા હા. જી
હવે એ ગરમીથી અમે તો ગુજરાતમાં ઉપરવાળાની અને દયા છે, મહેરબાની છે કે અમે હાજીઓને ટ્રેનિંગ આપી હતી કે તમે 5 દિવસ આવશે એ તકલીફ ના આવશે, મુસીબત ના આવશે, એમાં તમારે કોઈ સરકારને દોષ નથી.
જી જી
કેમ કે માણસો સમજદાર હતા એ સમજી. તો અમને કીધું હતું કે તમે પાણીનો ફુવારો બાટલી રાખજો હાથમાં.
જી.
અહીંયા ગરમી આવે તો પીવાનું નહીં પાણી, પણ એ પાણીને મોઢા ઉપર છાંટવાનું હોય,
હા હા.
જેથી તમે સમજો કે અડધો કિલોમીટર જઈ શકો અને એક એક કિલોમીટર નળ હોય છે ઠંડા પાણીના, એનાથી તમારે મોઢું ધોવાનું, તમારે ધ્યાન રાખવાનું.
જી
અને એવા સમયે જવાનું કે જે બપોરે તમે 11થી 4ની અંદર જાઓ એટલે આ ગરમી એવી હોય કે સાહેબ સારા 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 અને તંદુરસ્ત માણસો જવાની હોય એ પડી જાય છે. હું 2023માં હું ગયો હતો, 2023માં હું પોતે ગયો હતો ખિદમતમાં, અને હું ને મારા મિસિસ પણ પડી ગયા હતા.
જી જી. ઓકે.
પણ અમને એનું જ્ઞાન હતું કે ઠંડુ પાણી નહીં પીવાનું. અગર તમે ઠંડુ પાણી પી લીધું
હા હા.
તો તમારા શરીરમાં કફ જામી જાય બરફી જેમ,
બરાબર.
અને એના અંદર તમને શ્વાસ ચડે, તમે પડી જાઓ, તમને ચક્કર આવે. પણ કુદરતની મહેરબાની છે કે આખી દુનિયાના હાજીની અંદર ખાલી ગુજરાતના 5 હાજી ગુજર્યા છે.
હા
કેટલા?
હા હા.
5 હાજી, અને એ પણ ઉંમરલાયક અને ગરમીના કારણે, કોઈ સરકારની તકલીફ નથી.
અચ્છા, આપણે ગુજરાતમાં હજ જે યાત્રા કરવા ગયા હોય એમાંથી કેટલા લોકો દાખલ છે અને કેટલા લોકોનો ઇંતકાલ થયો એવો કોઈ આપણી પાસે?
નહીં, હવે હું તમને પાકો આંકડો આપી દઉં. હવે નામ તો અત્યારે મને યાદ મોટા ઉપર નથી. અમારા અમદાવાદના 2,
જી.
પાલનપુર બનાસકાંઠાના 1, એટલે બનાસકાંઠાનું એક પાલનપુર આવ્યું ને બનાસકાંઠામાં.
ભાવનગરનો એક છે એવું સાંભળ્યું છે.
મારી વાત સાંભળો, હજી ભાવનગરનો રિપોર્ટ નથી આવ્યો મારી પાસે પાકો. કેમ કે હું સાંજે 6 વાગ્યા સુધી તો હું રિપોર્ટ જ લઉં છું ત્યાંથી ડાયરેક્ટ.
જી જી.
હા, તો વલસાડનો 1,
બરાબર
વડોદરાનો 1,
બરાબર.
બરાબર. એ રીતે 5 આંકડા અમારી પાસે આવેલા છે, નામ સાથે આવેલા. પણ નામ અત્યારે શું છે, તમારે ઓફિસમાં લખેલા હોય. આ પાકું પૂરું 5.
અત્યારે 5ની ઇન્ફોર્મેશન છે આપણી પાસે.
હા, આ પાંચમું છે. અને એક બચ્ચા આવી છે સવારે આજે, એક મોટી ઉંમરના કાકા અમદાવાદ જુહાપુરા, એટલે જો અમદાવાદના 2 થયા,
હા
બરાબર. એ કાકા ઓફ થઈ ગયા છે.
હા હા. જી
તો એમની વિધિ, બધાની વિધિ તો એમના વારસદાર એવું જ કહે છે કે બધાની ત્યાં અમારે દફનાવવા જોઈએ, કેમ કે એ અમારી એક પવિત્ર જગ્યા છે, બરાબર.
જી. હા હા.
એટલે હવે કાલે એમની જે ઓલી શું હોય, આપણે બેસવું, તમે બેસવું, અમે જારત કી જે હોય, તો કાલે એમની જારત છે, જુહાપુરાવાળાની જારત કાલે 9 વાગે રાખી, 9:30 વાગે.
અચ્છા સાહેબ, આ માહિતી તમને નાની ગવર્મેન્ટ દ્વારા મળતી હોય છે કે લોકો દ્વારા?
ના, અમને ગવર્મેન્ટ દ્વારા આપવામાં આવે. હું મારી ગવર્મેન્ટને ફોન કરું ત્યાંથી, ઇન્ડિયા ગવર્મેન્ટ એમ્બેસી જ્યાં હોય અમારી, એને કહેવામાં એમાં કહેવામાં આવે કે સીજીઆઈ જીદ્દા, સીજીઆઈ જીદ્દા એટલે શાહિદ આલમ.
અચ્છા અચ્છા, એ હોસ્પિટલમાં. અચ્છા અચ્છા, ક્રિટિકલ કેસ હોસ્પિટલમાં hospitalise હોય એવા?
હા, Noor hospital, Noor hospital, Noor hospital, Noor hospital Makkah.
નહીં, અત્યારે કોઈ એડમિટ છે ક્રિટિકલ કેસ એવું કઈ?
ના, અત્યારે એક બી તો 4-5 જણા છે જે આપણા, પણ એમને તંદુરસ્તી છે. અને એક તો પહેલા દિવસે જે અહીંથી ગયા હતા એક જવાન છોકરો, એ છોકરો હતો સમજો સુરતનો.
જી. હવે એક હાજી સાહેબ, એક સીધી વાત પૂછવા માંગુ છું.
એટલે મારી વાત સાંભળો, પેલા વાત સાંભળો, તમને જાણવા મળે. મારે અત્યારે અજાન થાય છે તો આ વાત કરું.
હા
હવે સુરતનો છોકરો હતો, એ સિરિયસ હતો.
હા
એના બાપને અમે તાત્કાલિક અહીંથી રવાના કરી દીધો. એના બાપા પહોંચી ગયા અહીંયા.
હા.
એના બાપા અત્યારે થોડી તબિયત ખરાબ છે, પણ હવે એ ઇન્ડિયા આવવા માટે પ્રયત્ન કરીએ છીએ કે એમને ઇન્ડિયા લઈ આવે.
જી.
બરાબર.
જી.
અને મગજમાં કંઈક એ બીમારીને કારણે છે અને એને આના કારણે નથી.
અચ્છા સાહેબ, હું તો આપને એક પ્રશ્ન પૂછવા માંગુ છું કે મેં ખુદે અલ્લાહના શુક્ર ફઝલથી મેં પણ હજ કરેલી છે બીજી કન્ટ્રીમાંથી, ઇન્ડિયામાંથી નહીં, બરાબર છે?
હમ. હા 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 હા
પણ મેં એ દરમિયાન અમારા મિત્ર એક મહેબૂબભાઈ ગેલેક્સીવાળા ભાવનગરના હતા, મિત્રને મળવા ગયો હતો ત્યારે મેં પોઝિશન જોઈ હતી.
હા હા
આપણા હજ કમિટીનું જે મીનામાં ટેન્ટ પાડવામાં આવે છે ત્યાં જમવાની બિલકુલ અવ્યવસ્થા, લાઇનમાં ઊભું રહેવું, ઓછી ક્વોન્ટિટીમાં દેવું, એવી ઘણી ફરિયાદો મેં નજરે જોયેલી છે.
હા. હવે સાહેબ એક વાર, હા સાહેબ, હવે તમે એનો જ હું જવાબ આપું સાહેબ.
હા
જો મારે આવું ન કહેવું જોઈએ, સઉદી ગવર્મેન્ટ દુનિયાની અંદર સારામાં સારી વ્યવસ્થા કરતી હોય ને સઉદી ગવર્મેન્ટ, જે 5 દિવસ હજરા હોય છે ને એ સઉદી ગવર્મેન્ટ ખવડાવે છે અને એના અંદર ફ્રૂટના પેકેટ આપે છે સાહેબ.
હા. જી જી. ઓકે.
હું 3 વખત જઈને આવ્યો છું, 2 વખત મેં હજ પડી છે અને 3 વખત મેં ઉમરા કર્યા છે.
હા. જી.
તો મીનાની અંદર જે ખાવાનું આપવામાં આવે છે એ સઉદી ગવર્મેન્ટ ખેમામાં ઓરેન્જ, બનાના, એપલ એવું પણ મૂકે.
હા હા. એ નહીં, જમવાનું જે ફૂડ, રાઈસ.
અને મારી વાત, આ જમવાનું હું એ જ કહું સાહેબ, હા એ જ કહું છું, બિરયાની, બરાબર. પણ એમાં શું હોય છે સાહેબ કે આટલી બધી પ્રજાની અંદર આજે આપણે 500 માણસને જમવાનું કહીએ છીએ તો આપણે થાકી જઈએ છીએ.
હા હા.
આ સમજો કે લાખોની તાદાદમાં હોય છે અને આ અનાજ પહોંચાડે તો લાઈનમાં ઊભું પણ રહેવું પડે. અમે ઓફિસર જેવા અમે હતા ત્યારે અમે પણ લાઈનમાં ઊભા રહેતા હતા.
અચ્છા, આ તમારી વાત સાચી છે કે વધારે પડતું પબ્લિક ક્રાઉડ હોવાના કારણે થોડું ઘણું મિસમેનેજમેન્ટ થાય અથવા લોકોને, પણ આપણું હજ કમિટી એવી કોઈ આગોતરું આયોજન હવેના ટાઈમમાં કરવા જઈ રહ્યું છે કે જેથી તકલીફ ઓછી પડે?
હા હા સાહેબ, એમાં હું તો સત્ય કહું. આપ આપ આપણા હજ કમિટીમાં સાહેબ, આપણા હજ કમિટીમાં મેં કાલે ઇમરજન્સી મિટિંગ બોલાવી હતી કાલે,
જી
અને એના માટે હું કેન્દ્ર સરકારને તેમજ મારા માઇનોરિટી મિનિસ્ટર અમારા જે આવ્યા છે રિઝવીજી, એમને હું રજૂઆત કરીશ કે ભાઈ અમને ગુજરાતના હાજીઓને જે જે વ્યવસ્થામાં ખામી હોય એ અમે એમને દેખાડશું.
જી.
એ પણ એમણે જે કહી એ કરી આપે છે. ગયા વખતે મેં કીધું હતું તો અમને હોટલો માટે કહ્યું, અત્યારે સમજો 60 હોટલ આપી, 60 હોટલમાંથી 3 હોટલ એવી છે જે આપણે બાકી 5 સ્ટાર જેવી હોટલ છે, 56 નંબર, 153 નંબર, એવી 4-5 હોટલો જ ખરાબ છે.
જી. હા હા
અને હોય આપણે એક વસ્તુ ખરીદીએ કે સમજો કે કેરીનું પેકેટ લાવીએ છીએ, એમાં 2 કેરી ખરાબ નીકળે.
હા હા. એમ નહીં તો આ લોકોને જે બે કેરી તમે કહો છો તો બે કેરીની અંદર બે હોટલની અંદર લગભગ 200-400 માણસો હોય.
હા તો એના ઉપર આપણે શું કરીએ છીએ? હા તો સાહેબ મારી વાત સાંભળો, ખરાબ નીકળે તો એના માટે જે ફરિયાદ આવે અમને કે ભાઈ આ ખરાબ છે, એના માટે તાત્કાલિક અમે સીજીઆઈ જીદ્દાને જાણ કરીએ છીએ.
જી.
સીજીઆઈ જીદ્દા તાત્કાલિક એની જે ટીમને લઈને પહોંચી ગયા છે અને પહોંચી ગયા છે ખરેખર. એ હાજીઓના વિડીયો પણ આવી ગયા અમારી ઉપર.
અચ્છા, બીજું સાહેબ એક છે, ભાવનગર શહેર આપણે ગુજરાતનું જે છે એનો જે એરલાઇન્સમાં જે હજ કમિટીનો જે રેટ છે એ મુંબઈ મહારાષ્ટ્ર કરતા 30,000ની આસપાસનો ડિફરન્ટ આવે છે.
હા હા સાહેબ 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 તમે એક મિનિટ સાંભળો, કંઈ નથી, 10,000નો ડિફરન્સ છે સાહેબ. આ વખતે તમે કોઈ દી સાંભળ્યું છે કે પગાર મોંઘવારી ડાઉન થાય, મોંઘવારી અપ જાય. તો આ વખતે કેન્દ્ર સરકારે અને ગુજરાત સરકારે રજૂઆત કરી હતી તો 3,30,000 આપણે 25,000 અમારું ડાઉન પેમેન્ટ થયું. એટલે હાજીઓ તો ખુશ થઈ ગયા છે હાજી.
ને આ વખતે
આ પ્રશ્ન એમાં આમાં આ પ્રશ્ન કરતા જ નથી એમનો કોઈ બિચારા. પ્રશ્ન તો એ છે, તમારી પાસે આવે, તમારી પાસે આવે લોકો.
નહીં, અમારી પાસે આવેલો છે સાહેબ, અમને તો ખબર ન હોય, લોકોનો જ પ્રશ્ન હોય, અમારે તો વ્યક્તિગત હોય નહીં.
અમે તો કહી શકીએ છીએ કે સરકારે આ વખતે 40 લાખ રૂપિયા ઓછા, 40,000 રૂપિયા ઓછા કરી આપ્યા છે.
અચ્છા, ગયા વખતે વધારે હતા ને એવું કાંઈક હતું?
ગયા વખતે ઓછા હતા, ગયા વખતે અમને 4 મહિના જ થયા હતા.
અચ્છા, બીજું એક છેલ્લો સવાલ તમને પૂછેલો સાહેબ, કે ઘણા લોકો હજ કમિટીમાં હજ માટે થઈને ખિદમતની ઇમેજ મૂકે છે, તો એ સાચું છે કે હજ કમિટી હજ હાજીઓની ખિદમત માટે કમિટી મોકલે છે કોઈને?
હાજી, હા હા હાજી સાહેબ, એમાં સરકાર તરફથી જે સરકારી માણસ હોય, ગયા વખતે આ લોકો અત્યાર સુધીમાં 27 માણસોને ખિદમતમાં મોકલતા હતા ને, આ વખતે મેં 72 માણસોને ખિદમતમાં મોકલ્યા છે.
હા,
અને અત્યાર સુધીમાં એમાં મારી વસ્તુ એમાં કોઈ સરકારી ઓફિસર હોવા જોઈએ, અધિકારી ઇંગ્લિશ સમજતા હોય, જે શું નામ હાજી સાથે સારી તાલમેલથી વાતચીત કરી શકતા હોય, જે રસ્તો દેખાડી શકતા હોય, એવા માણસોને સરકાર નિમણૂક કરે.
એમાં કેટેગરી શું હોય સાહેબ? જી જી, ઓકે,
એના અંદર પણ અમે તો એવું નક્કી કર્યું કે અમે 3-4 વખત જઈને આવ્યા ને એવા મળ્યું, એટલે એવા માણસોને અમે મોકલા. આ વખતે બીજી વખત ઇતિહાસમાં પહેલી વાર ગુજરાતમાંથી 15,000 હાજી હજ પડવા ગયા છે.
હા હા,
તો મારી તો ઉપર તો એવું છે કે અલ્લાહનું લાખ લાખ શુકર છે કે મારા હાજીઓને આટલી બધી તકલીફ નથી પડી અને હાજીઓના ફોટા સાથે વિડીયો આવી ગયા છે મારી ઉપર.
જી, ઓકે. અચ્છા, બીજું સાહેબ કે આ જે તમે જે કીધું, બીજા લોકો જે સરકારી નોકરી નથી કરતા એ લોકો હજ કમિટીમાં અથવા તો પ્રાઇવેટ
ના ના, એ ના, મારી વાત સાંભળો, એ માટે મેં ના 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 ના, એને ખિદમતમાં નથી મોકલતા, પણ મેં માંગણી કરી છે, મેં એવી માંગણી કરી છે કે જે સરકારમાંથી 40-50 70 જાય છે, 72 જાય છે, એમાંથી 20 માણસો એવા અમારા 20-20 વર્ષથી એરપોર્ટ પર ખિદમત કરે છે મફતમાં, ને એને એનું નોલેજ છે.
એ ફ્રોડ હોય છે કે? જી,
એવું મેં સરકાર પાસે માંગણી કરી છે મેં કે ભાઈ આવા માણસોને મોકલે તો વધારે.
હમ,
અત્યાર સુધીમાં ઇતિહાસમાં પહેલી વાર એક ડૉક્ટર જતા હતા ગુજરાતમાંથી, ને આ વખતે 26ની ટીમ મોકલી છે ગુજરાતમાંથી.
જી,
તો
ઠીક છે. જી જી
ડૉક્ટરો માટે અને અમારા હાજીઓ માટે બહુ એટલે બહુ જ ઇતિહાસની વાત છે કે ડૉક્ટરો જે ભાષા નહોતા સમજતા એ અમારા ઇન્ડિયાના હાજી, ગુજરાતના હાજી હિન્દી ભાષામાં તેમની ટ્રીટમેન્ટ કરાવી શકે.
જી જી, સારું. હાજી ઇકબાલ સાહેબ, આપનો ખૂબ ખૂબ ધન્યવાદ, આપણે સમય આપ્યો, આભાર આપનો.
Okay, thank you, thank you. મને મોકલજો તમારી મેટર મોકલજો આ વોટ્સઅપ પર.
હા, મોકલીશ ચોક્કસ ચોક્કસ.
Okay, thank you sir.
Thank, આભાર સર.